શાસ્ત્ર જે છે એ કાર્ય છે અને જે મોટા સંત જે છે એ કારણ છે. શાસ્ત્રો જે છે એ કાર્ય છે અને મોટા છે એ કારણ છે. આપણી પાસે બંને છે. આપણી પાસે ભગવાન શ્રીહરિના આપેલા અદ્ભુત શાસ્ત્રો જે છે તે પણ છે, અને સાથે સાથે આવા ભગવાન શ્રીહરિના આપેલા આવા અનાદિ મહામુક્ત એવા મોટા સાધુ પુરુષો પણ છે આપણી પાસે. કાર્ય અને કારણ બંને જો આપણી પાસે હોય, અને એમાં જો કારણ આપણી પાસે હોય ને એવું અદ્ભુત કારણ જેને કહેવામાં આવે, આત્યંતિક કલ્યાણનો આધાર રૂપ જે કારણ, એવા અનાદિ મહામુક્તો એનો સંગ તમારી મારી પાસે હોય, અને તેમ છતાંય જો આ દોષ તમને મને જો રહ્યા કરે તો પછી આપણને આ બાબતોની અંદરથી એમ છોડાવવા માટે કોણ આવે આપણને આગળ?